અસલામ અલૈકુમ વિદ્યાર્થી મિત્રો, ધોરણ બાર, વિષય-સંસ્કૃત. આજે આપણે જોઈશું ગદ્ય નંબર સોળ, પુત્તલિકા પરીક્ષા. પુત્તલિકા પરીક્ષા એટલે કે પુતળીઓની પરખ. તમે ચિત્રમાં જોઈ શકો છો જે પૂતળીઓ તમને દેખાય છે. આ પૂતળીઓનો કદાચ ખ્યાલ હોય તો આદિ વિસ્તાર આદિવાસી વિસ્તારમાં જાઓ તો હજી ત્યાં આના ખેલ જે છે એ બતાવવામાં આવે છે. ખાસ મહત્ત્વનું તો એ છે કે દરેક ગદ્ય કે પદ્ય જે હોય, સાહિત્ય જે છે, હંમેશા સમાજને ઉપદેશ આપવાનું કાર્ય કરે છે. ઉપદેશ એ જીવનને ઉત્તમ બનાવવા માટે મહત્ત્વનું પરિબળ છે. જીવનમાં જ નહીં, વિવિધ ક્ષેત્રોમાં પણ સફળતા મેળવવા માટે પણ ઉપદેશ મહત્ત્વનું સાબિત થાય છે. તો આ ઉપદેશ પ્રાપ્ત કરવા માટેના બે ઉપાયો છે. એક તો સાક્ષાત ઉપદેશ વચનો, વચન દ્વારા, અને બીજો જે છે કે કથાના માધ્યમ દ્વારા. આપણે આજે જે ઉપદેશ મેળવવા જઈ રહ્યા છે એ આપણે કથાના માધ્યમથી પ્રાપ્ત કરવા જઈ રહ્યા છે. કથાના માધ્યમ દ્વારા આપવામાં આવેલો ઉપદેશ પેલા વચન કરતાં વધુ ફળદાયી નીવડે છે. તહીં જ એક સુપ્રસિદ્ધ કથાને આ પુત્તલિકા પરીક્ષામાં મૂકવામાં આવી છે. તો થોડોક એનો પરિચય લઈ લઈએ અને પછી આગળ આપણે કથાને વધારીશું, એના ભાષાંતર જે છે એને જોઈશું. કથા કંઈક આવી છે. એક વખત રાજાની રાજસભામાં એક વણિક આવે છે. તેની પાસે બધી જ રીતે સરખી દેખાતી, એક જ સરખી દેખાતી ત્રણ પુત્રીઓ પુતળીઓ જે છે એ હોય છે. દેખાય છે સરખી, પરંતુ ત્રણેયની કિંમત એટલે કે મૂલ્ય જે છે એ જુદું જુદું હોય છે. પેલો વણિક જે રાજસભામાં પધાર્યો છે એ એક સરખી દેખાતી ત્રણે ત્રણ પુતળીઓ જે છે એનું અલગ અલગ મૂલ્ય કરે છે અને એની પાછળનું કારણ શોધવા કહે છે, અને કારણ શોધવા માટે રાજસભામાં પડકાર ફેંકે છે.
રાજ્યસભામાં હાજર એવા કોઈપણ સભ્ય આ પડકારને ઝીલી શકતા નથી. ત્યારે રાજા એક મંત્રીને આ પડકાર ઝીલવા માટે કહે છે, પરંતુ મંત્રી એ માટે સમય માંગે છે અને પોતાની સૂક્ષ્મ દ્રષ્ટિ વડે દરેક પુતળીઓનું મૂલ્ય અને એની સાથે એનું કારણ જાણે છે. પોતાનો સમય મર્યાદા પૂર્ણ થતાં એ સભામાં, રાજસભામાં હાજર થાય છે મંત્રી, અને દરેક પુતળીઓના મૂલ્યના હિસાબે એનું રહસ્ય પણ એ બતાવે છે. રહસ્ય જાણીને સભામાં ઉપસ્થિત દરેક વ્યક્તિ આશ્ચર્યચકિત થઈ જાય છે. આથી આપણે જોઈશું કે કયા હિસાબે એણે મૂલ્ય જે છે એ અલગ અલગ આંક્યું છે, એનું કારણ શું છે એ આપણે પાઠ ચાલશે એમાં જોતા જઈએ. પરંતુ આ કથાના માધ્યમથી એટલું નક્કી થાય છે કે વસ્તુ ભલે રૂપે અને રંગે એક સરખી દેખાતી હોય, પરંતુ તેનું મૂલ્ય વસ્તુમાં રહેલી કોઈક ગુણાત્મક વિશેષતાના કારણે નક્કી થાય છે. એ વસ્તુ જે છે અહીં સમજાવવામાં આવી છે. તો આપણે પાઠની શરૂઆત કરીએ. એકદા એકસ્ય નૃપસભાયા કશ્ચિત વૈદેશિક વણિક સમાગતઃ. હું અહીં સંસ્કૃતનું ગુજરાતી તો કરીશ જ અને ત્યાર પછી આપને આખો ગુજરાતી પેરેગ્રાફ પણ આપીશ કે જે આપ નોટમાં સહેલાઈથી ઉતારી શકો. તો અહીં ધ્યાન આપશો, ત્યારબાદ આખા પેરેગ્રાફનું ગુજરાતી પણ અહીં કરીશ, જેથી તમે આસાનીથી નોટમાં ઉતારી શકો. એકદા એકસ્ય, એકદા એટલે કે એક દિવસ, એકસ્ય એટલે એક, નૃપસભાયા રાજાની સભામાં, કશ્ચિત એટલે કે કોઈક, વૈદેશિક એટલે કે પરદેશી, વણિક હોય એટલે કે વણિક, આવ્યો, સમાગત હોય એટલે કે આવ્યો. શું થશે? એક દિવસ એક રાજાની સભામાં કોઈક પરદેશી વણિક આવ્યો. તસ્ય પાર્શ્વઃ કાષ્ઠમય સુંદર્ય કલાત્મક કલાત્મિકા આકારેણ પ્રકારેણ ભારેણ રૂપેણ રાગેણ ચ સમાના ત્રિષ્ટપુત્તિકાઃ આસનઃ.
તસ્ય પાર્શ્વઃ તેની પાસે, કાષ્ઠમય એટલે કાષ્ઠ એટલે કે લાકડું, લાકડામાંથી બનેલી, સુંદર્ય એટલે કે સુંદર, કલાત્મિકા એટલે કે કલાત્મક, આકારણ આકાર, પ્રકારેણ પ્રકાર, ભારેણ વજન, રૂપેણ એટલે કે રૂપ અને રાગેણ એટલે કે રંગથી, સમાનામ એક સમાન, ત્રિષ્ટપુત્તલિકા આસન, ત્રિષ્ટ એટલે કે ત્રણ પુતલીઓ હતી. રાજસભાયાઃ ઉપસ્થિતઃ અસૌ વણિકઃ તા પુત્તલિકા નૃપ પ્રદર્શયન્તિ. રાજસભામાં ઉપસ્થિત એટલે કે હાજર રહેલા, અસૌ વણિકઃ તે વણિક, વણિક ખ્યાલ છે કે વણિક જ્ઞાતિ જે છે વધારે ખાસ વેપારમાં હોય છે. અહીં વેપારીના અર્થમાં લેવાનું છે. પહેલાંના સમયમાં જે ચાર આપણને ખબર છે, બ્રાહ્મણ, વૈશ્ય, શૂદ્ર અને ક્ષત્રિય, તો એમના હિસાબે જે આ વણિક જ્ઞાતિ છે તો એ વેપાર જ કરતી. તો એટલે અહીં વણિક એટલે કે વેપારીના અર્થમાં આપણે લઈશું. તો રાજસભામાં ઉપસ્થિત તે વણિક એટલે કે વેપારી, તા પુત્તલિકા નૃપ પ્રદર્શયંતી તે પુતલીઓને રાજાને બતા, પ્રદર્શયંતી પ્રદર્શન કરવું, બતાવવું, રાજાને બતાવે છે. નૃપતિ, નૃપતિ એટલે કે રાજા, સ્વ કર કમલયો, સ્વ એટલે કે પોતાના, કરકમલ એટલે કે હસ્તકમળ, કર એટલે કે હાથ, પોતાના હસ્તકમળમાં, ગૃહીત્વા એટલે કે ગ્રહણ કરીને તેને લઈને, પશ્યતિ એટલે કે જોવું, આપણને ખ્યાલ છે, એટલે કે જુએ છે. રાજા પોતાના હસ્તકમળમાં લઈને તેને જુએ છે. કલાત્મિકા ત્રા નૃપતે મનઃ હરંતી, કલાત્મક એવી આ જે પુતલીઓ છે એવી તે, તા મતલબ કે તે એટલે તે એટલે કોણ? પુતલીઓ, એટલે કલાત્મક પુતલીઓ નૃપતે એટલે કે રાજાનું મન, હરંતી હરી લે છે, રાજા ખુશ થઈ જાય છે. નૃપતિ એટલે કે રાજા, તહમ તે, વણિજ એટલે કે વેપારીના, પ્રશંસતે વેપારીના શું કરે છે? વેપારીના વખાણ કરે છે. સ્વકીયા પ્રસન્નતા ચ પ્રકટયતિ અને પોતાની, સ્વકીયા એટલે કે પોતાની, પ્રસન્નતા એટલે પ્રસન્નતા પ્રગટ કરે છે, વ્યક્ત કરે છે અને પોતાની પ્રસન્નતા વ્યક્ત કરે છે. આપણો એક પેરેગ્રાફ પૂરું થાય છે અને.
એની ગુજરાતી જે છે એ પણ છે, તમે જોઈ શકો છો, અને આને આપે નોટમાં ઉતારવાનું છે. ન સમજાય તો આ રીતે પેલું સંસ્કૃત આ ગુજરાતી છે એ જોઈને કરી શકો. તો આ પેરેગ્રાફનું ગુજરાતી ફરી એકવાર સંભળાવી દો. એક દિવસ એક રાજાની સભામાં કોઈ પરદેશી વણિક આવ્યો. તેની પાસે લાકડામાંથી બનેલી સુંદર અને કલાત્મક આકાર, પ્રકાર, વજન, રૂપ અને રંગથી સરખી એવી ત્રણ પુતળીઓ હતી. રાજસભામાં હાજર થયેલ તે વેપારી રાજાને પુતળીઓ બતાવે છે. રાજા પોતાના બે હસ્ત કમળમાં તેને લે છે, જુએ છે. કલાત્મક એવી તે પુતળીઓ રાજાનું મન હરી લે છે. રાજા વેપારીના વખાણ કરે છે અને પોતાનો આનંદ વ્યક્ત કરે છે. રાજાને પ્રસન્ન થયેલા જોઈ વણિકે તેને ખરીદવા માટે શું કરી? પ્રાર્થના કરી. આજે આપણે આટલું રાખીશું. આની તૈયારી કરી લેશો. નેક્સ્ટ વીક દરમિયાન આગળ ચાલશે.